તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયામાં. અરે થારી ભલી થાય. ઓહો, અરે આજ આપણે ચેલેન્જ લીધું છે ઓનલી ફોર એમપી ફોર્ટી. હા, હમણાં ચેલેન્જ એમ તો લેતા હતા વચમાં વચમાં. આ તારી ભલી થાય, એક ગયું. અરે યુએસપી પહેલા રાઉન્ડમાં તો ભાઈ એનાથી જ કરવું પડે ને, જે કરવું પડે કરમકાંડ, કારણ કે પહેલા રાઉન્ડમાં આપણે કંઈ મળે નહીં. હવે મળે નહીં તો આપણે શું, એટલે મળે બધું, એટલે એમપી ફોર્ટી એ એ ઉપર ઉપર ઉપર. અરે તારી હેડશોટ લાગ્યો ભાઈ, મારો કિલ છે. પેલા હેડશોટ મેં માર્યો તો કિલ હું જ લઈ, કિલ તો હું જ લઈ, હું જ લઈ, હું હું જ લઈ કહું ને, કિલ તો હું જ લઈ. હેડશોટ માર્યો તો મેં, કિલ ના દ્યો તમે મજા ના આવે. હા, હજી બંધો એ એ એ એ મન્ના ના મુન્ના ના. અરે લાલ ગોલો લાલ, ઓહો, આના પાસે ભાલું છે, ભાગ આગ ગબર. અરે જારો જારો, હાલ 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 હાલ, ઓહો, અરે હાલ, ઓય ઓય ઓય, અરે અરે ઉરી રે રે, અરે તારી ભલી થઈ. મેં કીધું મારી નાખી પણ ના માર્યો. Gujju Gabbar, Gujju Gabbar is the M V P, is the M V P. હા, તો હવે આપણે એમપી ફોર્ટી લઈ લીધી છે ભાઈ. ચેલેન્જ પ્રમાણે આપણે એમપી ફોર્ટી લઈ લીધી છે. અને ગ્રેન ગ્રેનેડનો ઇસ્તેમાલ તો થાય જો ભાઈ, ગ્રેનેડ તો એ તો રહેવાનું જ છે, કારણ કે એ કોઈ ગન નથી, બરાબર? એ વેપન છે એક જાતનું, પણ ગન નથી. આ તારી ભલી થાય, અહીંયા ચડી ગયો હું. અરે સામેથી આવે, સામેથી આવે. હવે અહીંયા આપણે ગ્રેનેડનો ઇસ્તેમાલ કરશું. ચરણ લાડવા જા અને ઠોકી દે. અરે યાર લાલ ગોલો, ધનિયાની સ્પીડ તારી ભલી થાય. ડેઝર્ટ ઈગલ ને ભાઈ એક બેન હાડા થઈ નો ભાઈ. હાલો ખતમ ખતમ, પૈસા હજમ. પાછળ બંદા, એ પાછળ કૌર્ય પાછળ તારી. ઓહો હો, હજી આ ઘરમાં છે, આ ઘરમાં છે, આ ઘરમાં છે મુન્ના. જારો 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 જારો, જવા દે. ગાયો ઘા ધનિયાની સ્પીડ લઈને મને એના પાસે જવા દે. અરે તારી ભલી થાય. લે અહીંયા મૂરમાં જ ઊભો તો એ. હા, મૂરમાં જ મૂરા ખૂણે ઊભો હતો તો મેં ઉખેડીને નાખી દીધો.
有人。
તો ત્રીજો રાઉન્ડ આવી ગયો છે મિત્ર મંડળી. હેલ્મેટ વેલ્મેટ બધું લઈ લેવાય. પાછા આપણે એમવીપી થઈ ગયા છીએ, એમાં તો કોઈ ચિંતાવાળી વાત જ નથી. હા, તો હવે હવે આને ખુલી જવા દો. હાલો, ખુલી ગયું છે. આને આપણે નીકળી ગઈ દોડા દોડ બાર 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 નીકળતા જ આપણે અહીંથી ઠેકડો માર્યો, આપણે અહીંથી ઠેકડો માર્યો. આપણે આ દરવાજેથી નીકળ્યા, આપણે અહીંથી ધનિયાની સ્પીડ લેવાની. ના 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 ના, અહીંયા બંધો, અહીંયા ઠેકડો માર્યો અને આને લઈ લીધો, લઈ લીધો. મૂકવાનું થતો જ નથી. અરે બોલો, કેમ ચડ્યો તો? તારી ભલી થાય. હું અહીંથી પતાવી દઈશ, હું અહીંથી પતાવી દઈશ. તું વાંથી બસી તો હું અહીંથી પતાવી દઉં. આપણે નથી જોતું ભાઈ, આપણે એમપી ફોર્ટીનું ચેલેન્જ છે, ચેલેન્જ છે બકાવ. અહીંયા બંધો હતો, એટલે બંધો ગયો ક્યાં? એટલે હમણાં તો અહીંયા હતો. જ્યારે એનું આણું કાઢું, ક્યાં ગયા? હાલો બેની બાદ, તમારું આણું કાઢવા આવ્યા છે, ક્યાં ગયા? અરે રે, હું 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 લાલ ગોલો, લાલ લાલ ટમેટા, તારા ભમેટા બનાવી દો, ભમેડા રે. કિલ ચોરી નકર આ કિલ મારો હતો, કાયદેસર રીતે મારો કિલ હતો એકદમ કાયદેસર, પણ ઓલો ગેરકાયદેસર રીતે કિલ ચોરી. એને મારો કાંક ચોરી ગયો. અહીંયા છે, એ વાં છે, વાં છે. જારો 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 જારો. એ કોઈ કિલ ના લેતા, તમારી ભલી થાય. કોઈ મારો કિલ, કોઈ મારો કિલ ના લેતા. અરે પત, અરે બચી. ઓ ઓ તો વાંધો નહીં, જરાક નેટવર્ક ચોટી ગયું તો મેં કીધું મારો કિલ ગયો. હા, પાછો ત્રીજી વાર એમવીપી. હવે ચોથી વારે મારી જ દઉં હવે ફટકો. બીજું એમાં હું છે ને, બીજી મોટી વાત એમાં કંઈ આવતી જ નથી. ચોથી વાર ફટકો મારી જ દઉં, પાછો એમવીપી બની જ જાઉં, એટલે એક રેકોર્ડ આપણો બની જાય કે ભાઈ ચારે ચાર રાઉન્ડમાં ચારે ચારમાં એમવીપી હો. હા, રેકોર્ડ એક બની જાય ને. બીજાનો નહીં, મારો મારો ભાઈ, બીજાનો તો હોય રેકોર્ડ. હવે એ થારી એ માણાના પેટ ન થાવ, ઢોર જેવા કેમ થતા જાવ છો? હાલે લે, આટ પડી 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 પડી. ઓ એનો ગ્રેનેડ આવ્યો. ભાગ મના ભાગ. ઉ હો હો હો, એક આ સાઈડથી આવી ગયું. એટલે બધી સાઈડથી ઘેરી ગયા. બે બંદા આ સાઈડ, બે બંદા ન્યા છે. તમે ઓલા ઉપર જાઓ, તું પાછળથી જા. એ ઓલા ઉપર ગયા. ધોડ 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 ધોડ, હું આવું જ છું. ઓલા ગ્રેનેડ ક્યાંથી ચડી ગયા? લઈ ઓ ભાઈ, કેમ થયું આ? આ થયું કેમ? જારો મેડિકિટ નથી, લગ લઈ લ્યો. લાગી ગયા, લાગી ગયા, મેડિકિટ નથી. અરે ભાઈ, અરે યાર, એ અહીંયા બંધો તારી. ઓહો યાર, મેડિકિટ નહોતી મારા પાસે. બંદા ઘેરી ગયા હતા ને ઓલા બે બંદા ભાગી ગયા મૂકીને, બોલ.
Nope.
અને આ એક એક બંદા મારવા જાય છે. હવે આ એક ખહુરિયા જ છે ને, આનું નામ ખહુરિયું નથી ને, ખુશી. એ ખુશી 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 ગઈ. એ ખુશી, એ ખુશી જા હે, ખુશી ખુશી જા હે. એ ખુ લે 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 લે, ખુશી ભાગી ભાગી ભાગી.
Nope.
એ ખુશી ખુશી હેડશોટ મારશે. ખુશી ખુશી બટા, ખુશી બટા, મોની ખાહો. ખાધી.
有人。
કહું છું કે મોની ખાહો, પણ માનવું છે નહીં મારું તમારે. ખુશી બેટા, નથી માનવું તો મોની ખાવી જ પડે બટા. હા, એ ઉથમો પડ્યો આ તો. અરે તારી ભલ, હો હો હો, આ કેત ગઈ. ઓહો ભાઈ, એ ભાઈ, ઓરે રે, બે બે જણા, ઓરે થ્રી. ભાઈ સાહેબ, તમે બધા શું કરતા હતા? એલા ખવરિયા, બે બે ત્રણ ત્રણ જણા મંડાઈ પડ્યા હતા મારા ઉપર.
Nope.
મગજની પથારી ફેરવી નાખી. આવ બીજો રાઉન્ડ ગયો હાથમાં, એટલે કમબેક કરે ઓલા ધીરે ધીરે. ખુશી બેટા, હવે તો નીચે ઉતરો.
Nope.
આખા સ્કોડની પથારી ફરી ગઈ તોય હજી માથે ચડીને બેઠા હતા. મગજનું દહીં કરી નાખ્યું, તન તનનો સ્કોર કરાવી નાખ્યો. આ આ ખહુરિયા મને કાંઈ અટાણમાં મને ખીજ ના ચડાવો, મારે કાંઈક બોલાઈ ગયા હાડું ઉરવા. પથારી ફેરવી નાખી. આવ આવું હોય ખીસડ ખાઈ આવું.
Nope.
તમને ભાન છે કે નથી? તમે માણસના છો જ, માણસમાં ગણતરી જ નથી તમારી. તમારી ગણતરી આખા અનોખા પ્રાણીમાં થાય છે. તારી ભલી થાય. ગયો એ તો ગયો, હું ઠોકવાનો હતો પણ તે ઠોકી. અરે થારી અહ મુન્ના, ના મુન્ના ના, હવે તમારું કમબેક તો તમે ભારી કર્યું હતું, પણ ગેમ જીતવા તો ના દો, ગેમ તો ના જ કાઢવા દઉં. હા લે, Game તમે કાઢી જાવ તો અમારું માન સન્માન, અમારી અમારો માભો હું રહી કે ત્રણ રાઉન્ડ કાઢી ગયા ને પછી ગેમ કાઢી રહ્યા કે બોલ.
Nope. Nope.
માભો ના રહીએ ને ભાઈ. આ તો જરાક હું હમણાં થોડોક નુબડો થઈ ગયો છું, નકર માભા બદલે. હવે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ તો કરી દો.